નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Bhiloda તાલુકાના નાપડા પ્રાથમિક શાળામાં મધ્યાહન ભોજનનો અનાજનો જથ્થો બારોબાર લઈ જવાતો હોવાની જાણ ગામના લોકોને થતાં જ ગામના લોકોએ વાહનની સાથે અનાજનો જથ્થો ઝડપી પાડ્યો. પ્રાથમિક શાળામાં બાળકોને અપાતા મધ્યાહન ભોજનના અનાજના જથ્થાને સગે વગે કરાતું હોવાનું ગામ લોકોનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો મામલત મામલતદારશ્રી દ્વારા ઘટનામાં સામેલ તમામ લોકોનું નિવેદન લઈ અને કાયદેસરની કાર્યવાહી કરવા માટે આદેશ આપવામાં આવ્યા.
આજરોજ વિવિધ સ્થાનિક જે પત્ર ન્યૂઝપેપર છે એમાં નાપડા ખાલસાનું વણઝારા પ્રાથમિક શાળા જે છે વણઝારા વિસ્તારની, તેમાં મધ્યાહન ભોજનનો જથ્થો બારોબાર વેચાણ કરી અને સગે વગે કરવાનું કૌભાંડ ચાલે છે એ પ્રકારની એક રજૂઆત મળેલ મને, અને હું હાલ તાત્કાલિક સ્કૂલે હાજર થયો છું અને આવી અને આચાર્યશ્રી સાથે, સંચાલક સાથે વાતચીત કરેલી છે. જથ્થો જે વાહનમાં છે વાહન પણ અહીંયા જ અમે રાખેલું છે. જે જથ્થો છે સંબંધિત તમામના નિવેદન મેળવી અને સીઝ કરી અને ડીએસઓ સાહેબને રિપોર્ટ કરવામાં આવશે તથા જે કાંઈ નિયમો અનુસારની કાર્યવાહી છે એ કરવામાં આવશે.
અહીંયા સાહેબ, જે પ્રિન્સિપાલ સાહેબે આપની સ્કૂલમાં કીધું એ શું જવાબ એમને આપ્યો?
એમનું કહેવાનું એવું હતું કે સંચાલક છે એ બીમાર હોવાથી એમના ઘરે સાફ સફાઈ માટે લઈ જવાનું બાબત છે અને ગામ લોકો દ્વારા પણ એવું જાણવા મળેલ છે કે જથ્થો સાફ સફાઈ માટે લઈ જતા હતા, પરંતુ સાફ સફાઈ માટે લઈ જવા માટે પરમિશન લેવી જરૂરી છે, જે એમના દ્વારા લેવામાં આવેલ ન હોય તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.